શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે નવરાત્રી દરમિયાન આપણે સાંભળી રહ્યા છીએ કે મા નવદુર્ગાની કથા. આજે નવરાત્રિનો બીજો દિવસ છે. બીજા દુર્ગામાં બ્રહ્મચરણીની કથા, પૂજા, મંત્ર તથા આરતી સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. દધાનામ કર પ્રભ્યાંશ અશ્મલા કંપુડમ કમલડુ દેવી પસ્થિતિ બ્રહ્મચરણીય ઉત્તમા, જેમનો રંગ દૂધ જેવો છે, શ્વેત વર્ણ છે, જેઓ ભક્તોને હંમેશા પ્રસન્ન થઈને વરદાન આપવા માટે તૈયાર છે, જેમનું સ્વરૂપ જે બ્રહ્મચરણી બ્રહ્મા અર્થાત ધ્યાન, બ્રહ્મા અર્થાત તપસ્યા, ચારણી અર્થાત આચરણ્ય કરવાવાળી, જે તપસ્યા હંમેશા લીન રહે છે અને ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરવાવાળી દેવી છે. જે મા બ્રહ્મચરણી મા દુર્ગાનું આ સ્વરૂપ ભક્તોને સિદ્ધિને અનંત ફલ દેવાવાળું છે. માની ઉપાસનાથી મનુષ્યના જીવનમાં તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, સંયમ વૃદ્ધિ થાય છે. જીવનમાં કઠિન સંઘર્ષોમાંથી પણ તે મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. કર્તવ્ય પથ પર તેનું મનુષ્ય મનુષ્ય વિચલિત થતો નથી, એટલે કે કર્તવ્યને નિભાવે છે, ફરજને નિભાવે છે. બ્રહ્મચરણી દેવીની કૃપાથી સર્વ સિદ્ધિ અને વિજયની પ્રાપ્તિ થાય છે. પરમપિતા બ્રહ્માજીને દુર્ગાના નવ સ્વરૂપ વર્ણન કર્યું છે, જેમાં પ્રથમ શૈલપુત્રી, બીજા બ્રહ્મચરણી, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા કુષ્માંડા, પાંચમા સ્કંદમાતા, છઠ્ઠા કાત્યાયની, કાત્યાયની, સાતમા કાલરાત્રિ, આઠમા મહાગૌરી અને નવમા સિદ્ધિદાત્રીને આ નવદુર્ગા પહેલા નવરાત્રી છેલ્લા એટલે કે નવમા નવરાત્રી સુધી જે ભક્તો વ્રત ઉપવાસ કરી માની આરાધના કરે છે, મંત્ર જાપ અને તેની ઉપર માતાની કૃપા સદૈવ બની રહે છે. નવરાત્રી બીજા દિવસે બીજ બીજા દિવસે બીજા દુર્ગા દુર્ગામાં બ્રહ્મચરણીની સ્વરૂપ પૂજા થાય છે. જો કે આપણે માતાને સ્વરૂપ પૂજા કરતા હોઈએ છીએ, નવદુર્ગા પૂજા કરતા હોઈએ છીએ, મા કુળદેવીની પૂજા કરતા હોઈએ છીએ, તેમ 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 ધૂપ દીપ નિવેદ આદિ માનું પૂજન કરવું. માને આજે સાકાર સાકરનો અથવા ખાંડનો કે ગોળનો ભોગ ધરી શકાય છે. માની પૂજા કરવાની મનુષ્ય ફળ મળે છે. મનુષ્યના જીવનમાં તપની વૃદ્ધિ થાય છે એટલે કે કાર્ય કરે છે કે જે બોલે છે તે સિદ્ધ થાય છે. મા દુર્ગાની નવ શક્તિઓમાં બીજું સ્વરૂપ મા બ્રહ્મચરણી છે. વેદ, તત્વ અને તપ બ્રહ્મા શબ્દ અર્થ છે. બ્રહ્મચરણી દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિમય છે અને અત્યંત ભવ્ય છે. ભવ્ય છે. મા સરસ્વતીજીની પણ ઘણા ભક્તો આજે પૂજા અર્ચના કરે છે. મા બ્રહ્મચરણી ચૈત્ર વસ્ત્ર ધારણ કરેલા છે. જમણા હાથમાં જપમાલા છે અને ડાબા હાથમાં કમંડળ છે. પોતાના પૂર્વ જન્મમાં જ્યારે તેઓ હિમાલયને ત્યાં પુત્રી રૂપે અવતર્યા ત્યારે નારદજીના ઉપદેશથી તેમણે ભગવાન શિવજીને પતિરૂપે પામવા માટે અત્યંત કઠિન તપ કર્યું હતું. આ દુષ્ટ તપને કારણે માતાને તપસ્યા તપચરણી અર્થાત બ્રહ્મચરણી નામને સંબોધિત કરવામાં આવ્યા હતા. એક જ વર્ષ સુધી માતાએ માત્ર ફળમૂળ ખાઈને વ્યતીત કર્યું. સો વર્ષ સુધી કેવળ શાક ખાઈને નિર્વાહ કર્યો. કેટલાક દિવસો સુધી કઠિન ઉપવાસ કરતા કરતા ખુલ્લા આકાશ નીચે વરસાદ તાપમાં ભયાનક કષ્ટ સહ્યા. આ કઠિન તપસ્યાના અરસા બાદ ત્રણ હજાર વર્ષ સુધી કેવળ જમીન પર ખરી પડેલા બીલીપત્ર ખાઈને હર્ષને ભગવાન શ્રી શિવજીની આરાધના કરી. ત્યારબાદ તેમણે સૂકા બીલીપત્રનો ખાવાનું પણ બંધ કરી દીધું. કેટલાક હજાર વર્ષો સુધી માતાએ નિર્જળ નિર્વાહ તપ કર્યું. પાંદડા એટલે કે પણ ખાવાના છોડી દેવાના કારણે માનું એક નામ અપર્ણા અપર્ણા પણ પડી ગયું. કેટલાક હજાર વર્ષની કઠિન તપસ્યાના કારણે બ્રહ્મચરણી દેવીનું પૂર્વ જન્મનું એ શરીર એકદમ ક્ષીણ થઈ ગયું. તેઓ અત્યંત કૃશકાય થઈ ગયા. તેમની આ દશા જોઈને તેમના માતા મેના અત્યંત દુઃખી થઈ ગયા અને બોલ્યા, ઉમા! અરે નહીં! લાડકવાઈ દીકરીની આ હાલત જોઈને માની ઉકારું બોલાઈ ઉકારું બોલાઈ ગયું. તેથી માનું એક નામ ઉમા પણ પડ્યું. તેમના આ તપને કારણે ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. દેવો, ઋષિઓ, સિદ્ધો ને મનુષ્યો સર્વે બ્રહ્મચરણી દેવીના આ તપને અભૂતપૂર્વ અને પુણ્યકૃત કહીને તેમની પ્રશંસા કરવા લાગ્યા. અંતમાં પિતામહ બ્રહ્માજીએ આકાશવાણી દ્વારા તેમને સંબોધિત કરતા પ્રસન્ન સ્વરૂપે કહ્યું, હે દેવી! આજ સુધી કોઈએ પણ આવું કઠિન તપ કર્યું નથી અને કરશે પણ નહીં. આવું તપ તમારાથી જ સંભવ બને. તમારા આ અલૌકિક તપ તપની પ્રશંસા ચારેય કોર થાય છે. તમારી મનોકામના સર્વતોભાવે પરિપૂર્ણ થશે. ભગવાન ચંદ્રમૌલી શિવજી તમને પતિરૂપે પ્રાપ્ત થશે. હવે તમે તપસ્યાથી વિશ્રાંત થાઓ અને ઘેર પાછા જાઓ. તમારા પિતા શીઘ્ર તપપૂર્વી તમને લેવા આવી રહ્યા છે. જ્યારે માતાએ આ આકાશવાણી સાંભળી ત્યારે તેઓ તપસ્યામાંથી મુક્ત થયા અને પિતાની સાથે મહેલમાં ગયા. મા બ્રહ્મચરણીએ કઠિન તપસ્યા કરી, જેમનું તેમને ફળ પ્રાપ્ત થયું. શિવજી પતિરૂપે પ્રાપ્ત થયા. માતાની આ કથા આપણે બતાવે છે કે જે ભક્તો કઠિન તપસ્યા સમય સમયમાં પણ સંઘર્ષ કરવા રહે છે, વિચલિત થતા નથી, તેઓ અંતે મનોકામનાને પૂર્ણ ફળે પ્રાપ્ત કરી શકે છે. માટે બ્રહ્મચરણી દેવીની ભક્તો પૂજા કરે છે તેની પાસે સંઘર્ષ શક્તિ પ્રાપ્ત થાય છે. દુર્ગા પૂજાની બીજા દિવસે બ્રહ્મચરણીના ઉપવાસ કરવામાં આવે છે. ત્યારે સાધકનું મનોવાંછિતતા ચક્ર સ્થિત થાય છે. આ ચક્રમાં અવસ્થિત મનવાળા યોગી તેમની ભક્તિ અને કૃપા પ્રાપ્ત કરી શકે છે. હવે આપણે સાંભળીએ મા બ્રહ્મચરણીની ધ્યાન મંત્ર. વંદે વાંછિતલાભ અધ્યયન ચંદ્રશેખરમ જપમાલા કમંડલ ધરા બ્રહ્મચરણી શુભામે ગૌરીવર્ણે શુદ્ધિશા નાસ્તિકા દ્વિતીય દુર્ગા તૃતીયં વલ્લભ પરિધાન બ્રહ્મરૂપા પુષ્પ અલંકાર પુષ્પમતી પુષ્પતામન પરમ વંદના પલ્લમ રાધમ કાંતમ કાંતમ કલોપિતિનીમ પર્યોધનમ કમલનયનમ લાવણ્યમ સર્વૈર્યમ નિર્ણયમ નિત્યબની. હવે આપણે સાંભળીએ મા બ્રહ્મચરણીના સ્ત્રોત પાઠ. તપસ્યા શરણી તત્વે તપમય નિર્વાણમ બ્રહ્મારૂપધારા બ્રહ્મચરણી પ્રણયાનમ શંકરમ પ્રિયા તત્વૈ ભક્તિ મુક્તિદાયિની શાંતિદિતા યજ્ઞંતા બ્રહ્મચરણી પ્રણયાનમ. ત્યારબાદ માતાએ પ્રિય એવી આરતી કરીએ. જય અંબે બ્રહ્મચરણી માતા, જય ચતુરા પ્રિય સુખદાતા, બ્રહ્માજી કે મન ભાતી હો જ્ઞાન સભી કો સિખલાતી ઓ બ્રહ્મ મંત્ર કે જાપ તુમ્હારા, જિનકો જપે સંકલ સારા સંકલ સંસારા. જય ગાયત્રી વેદ કી માતા, જો તુમ મન નસીબ દે તુમ્હારા દાતા. કર્મી કોઈ રહે ન પાએ, કોઈ ભી દુઃખ સાહે ન પાએ. ઉસકી વિરતિ રહે ઠિકાને, જો તેરી મહિમા કો જાને. રુદ્રાક્ષ કી માલા લેકર જપે જો મંત્ર શ્રદ્ધા દેકર, આલસ છોડ કે ગુણ ગાના, મા તુમ ઉસકો સુખ પહોંચાના. બ્રહ્મચરણી તેનું નામ પૂર્ણ કરો. સબ સબ મેરે કામ ભક્તો તેરે ચરણો કા પૂજારી રખના, લાજ મેરી મહાતારી. બોલો મા બ્રહ્મચરણીની જય. હવે આપણે સાંભળીએ મા બ્રહ્મચરણી બ્રહ્મચરણી જય. હવે આપણે સાંભળીએ બ્રહ્મચરણી કવચ. ત્રિપુરા હૃદય પાતુ લટા પાનુ શંકર ભામી અર્પણ સદા પાનુ નેત્રો અર્થાત કલ્પોના પ્રસન્ન કંઠે પાતુ મધ્યદેશ પાતુ મહેશ્વરી ષોડશી સદા પાતુ નાભો ગૃહો પાદો યજ્ઞ પ્રત્ય સતત પાનુ. બ્રહ્મચરણી માનું કવચ છે, સર્વ રીતે રક્ષા કરનારું છે. આ રીતે પૂજા સંપન્ન થઈ જાય છે. પછી માતાને ક્ષમા પ્રાર્થના કરાય છે, આહ્વાન જાણીને જાની વિચાર કરાય છે. મિત્રો, મને આશા છે કે આપણને આ વીડિયો પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.